દસમી ડિસેમ્બરે ઓગણીસો ત્રાણુંના દિવસે સ્વામીને આણંદથી મુંબઈ જવાનું હતું. હજાર હરિભક્તો મૂકવા આવેલા અને બધું તૈયારી થઈ ગયેલું, બધું અમે બધા ગોઠવાઈ ગયા. અમરીશભાઈ બધી ટિકિટોની બધી વ્યવસ્થા કરી દીધેલી અમારી આ બધું. પરંતુ અંદર ગયા પછી ખબર પડી કે રિઝર્વેશનના પચાસ રૂપિયા ભરવાના એને રહી ગયેલા. અને અમે ગોઠવાયા પછી ટિકિટ ચેક કરાયો, એ કે સ્વામીજી પચાસ રૂપિયા તમારે આપવાના છે. હવે કોણ જાણે એ વખત મેં ચારે સંતો હાવ એમ ચાર જ હતા, સ્વામી સહિત બીજા ત્રણ, અને કોઈ હરિભગત જ નહીં, કોઈની પાસે કશું મળે નહીં. અમે કહું ભાઈ હવે એવું બન્યું એવું કે ભાઈ અમારી પાસે પૈસા નથી, હવે જો વડોદરા કોઈક હમણાં પગે લાગવા આવશે સ્ટેશન ઉપર તો તને અપાવીશું, અને જો રહી ગયું ખબર ના હોય તો પછી મુંબઈ તો લેવા આવવાના જ છે, એ વખત તને આપીશું. અને એ બિચારો ઊભો હતો ત્યાં એક બીજા હરિભક્ત એક ભાઈ મહેતા કરીને હતા, ત્યાંથી નીકળ્યા અને કહ્યું લો ને સ્વામી પચાસ રૂપિયા હું એને આપી દઉં છું. એટલે આપણે કહ્યું કે તમારું એડ્રેસ આપો એટલે અમે તમને મોકલાવી દઈશું મુંબઈ પહોંચીને. એ કે સ્વામી હું ઘાટકોપરમાં રહું છું અને તમારા હરિભક્તો જે છે એના દ્વારા આપનો મહિમા મેં જાણેલો છે, એટલે મારી પચાસ રૂપિયાની સેવા થઈ ગઈ, એટલે અમારે લેવા નથી. આપ વિચાર કરો, આ ઓગણીસો ત્રાણુંની વાત છે કે જેમણે આવા અક્ષરધામ જેવા મહાલયો બાંધ્યા હોય, આવી અબજોની મિલકત હોય, એ સ્વામી પાસે પોતાના કહેવાય એવા પચાસ રૂપિયા હતા નહીં. આ ત્યાગ, આનું નામ કહેવાય આ ત્યાગ, કે પોતાનું કંઈ જ નહીં. શાસ્ત્રી મહારાજ એક વખત આણંદથી જવું તું અમદાવાદ તો પાંચ આનાની ટિકિટના પૈસાની તો બે ચક્કર માર્યા ઠેઠ ગોયા તળાવથી સ્ટેશન સુધી, કેટલું બધું આઘું છે. પણ આ પ્રમાણે આપણને ખ્યાલ આવે કે સાઠ વર્ષ પહેલા પણ શાસ્ત્રીજી મહારાજ એ વખત આવા મહામંદિરો બાંધેલા તો એમની પાસે પાંચ આના પોતાના કહેવાય એવા નહોતા, અને pramukh swami પાસે પચાસ રૂપિયા પોતાના કહેવાય એવા નહોતા. તો આજે આપણે જોઈએ છીએ કે આપણી જે સાધુતાની ઇમારત છે, જે swaminarayan સાધુતાની બસો વર્ષથી અડીખમ ઊભી છે, એને કાળનો લૂણો જરાય લાગ્યો નથી. અને આ સંપ્રદાયની આ શુદ્ધિ અને વૃદ્ધિ જે થઈ રહી છે, શુદ્ધિ છે અને જે વૃદ્ધિ છે એનું રહસ્ય આ છે કે આપણી પાસે pramukh swami જેવા કંચન કામિનીના ત્યાગી છે. આ જ મૂળ છે, આ ચાવી જ આ છે કે ભાઈ માઇકોથી કે બહુ આપણે બધું પબ્લિક રિલેશન કરીએ અને એને લઈને સત્સંગ વગર ભૂલી જજો. આ pramukh swami સાધુતાથી આ સત્સંગનો વિકાસ છે. સ્વામી ઘણી વખત બોલેલા કે આ સત્સંગ સંપ્રદાયના વિકાસનું મૂળ છે ને એ સાધુતા છે. એમ pramukh swami ઘણી વખત કહે કે સંપ્રદાયના વિકાસનું મૂળ સાધુતા છે, એ જો ના હોય તો આ બધું જ નકામું. એટલા માટે જેમ ગંગા સતી પાનબાઈને કહે છે કે શીલવંત સાધુને તો વારે વારે નમીએ, એના બદલાય નહીં વર્તમાન જો પાનબાઈ. કે શીલવંત સાધુ કે એના વર્તમાન બદલાય નહીં. એમ થાય કે હવે તો આ કળિયુગ થયો છે એટલે પૈસા રાખવા પડે, થોડું બધું આમ કરવું પડે, અત્યારે સમય બદલાઈ ગયો. અરે હું સમય બદલી ગયો, આપણું મન બદલાઈ ગયું છે, સમય કશો બદલાયો નથી. આ બોચાસણવાળાને ચાલે છે ને કેમ દુનિયામાં ના ચાલે બીજાને? પણ આપણું મન બદલાઈ ગયેલું છે. એટલે સ્વામી કે ગમે તેવો સમય હોય પણ આ નિયમમાં કોઈ દિવસે ફેરફાર કરવો નહીં. આ શીરાના ધમની છે કંચન કામિનીનો ત્યાગ, એ જો બંધ પડી ગઈ તો આખો મળદો જ, એ પછી સાધુ કહેવાય નહીં, મળદું કહેવાય. એટલે એ પ્રમાણે આ નિયમો એ અત્યંત જરૂરી નિયમો છે, એ આપણે સમજવાના. ગુણાતીતાનંદ સ્વામી એક વખતે હરિદાસ દીવાન જાત્રાએ જતા હતા હિન્દુસ્તાનની, અને કહ્યું સ્વામી તમારે કંઈ મંગાવવું હોય તો હું લઈ આવું. સ્વામી કે અમારા સાધુઓને કંઈ જોઈએ જ નહીં. બહુ કયો તો કે ધનશ્રીના બે ત્યાગી સાધુ લઈ આવજો, જાઓ. એના મને સ્વામીનું સંપેતરું પહેલું પતાવું એટલે બધી જગ્યાએ જુએ, પણ આવું કંઈ મળે નહીં. કોઈ સરસ પ્રવચન કરતા હોય, આમ કંઈ રૂપાળા હોય, કોઈ આમ અત્યારે વેદ ઉપનિષદના એક્સપર્ટ હોય, કોઈ યોગની સાધનાઓ કરતા હોય, કોઈનો આશ્રમ સ્વચ્છ અપ ટુ ડેટ હોય, ધ્યાન બ્યાન બધું ચાલતું હોય, એટલે એમ થાય કે અહીં બહુ સરસ લાગે છે. પણ અંદર જુએ ને તો કોકને સ્ત્રીનો યોગ હોય, કોઈને ધનનો યોગ હોય, આગુ પાછું આગુ પાછું દેખાય જ. ચાર મહિના ફરીને જુનાગઢ આવ્યા સ્વામીના દર્શને. સ્વામી કહો કે અમારું સંપેતરું? એ સ્વામી તમારું સંપેતરું તમારા ઘેર. હું બધે ફર્યો પણ કંચન કામિનીના તમે કયા એવા સાધુ મને મળ્યા નહીં. પણ ફાયદો મને એ થયો કે હું કોઈ જગ્યાએ ફસાઈ ગયો નહીં. નહીં તો મને આવી બધી વ્યવસ્થા ને બધું જોઈને કોઈક જગ્યાએ હું કોકને ગુરુ કરી બેસત, પણ પેલું પેલું કન્ફર્મેટિવ ટેસ્ટ જોવા માંડે ને બધે, એટલે એમાં મને કોઈ જગ્યાએ મન માન્યું નહીં, એટલે મારી રક્ષા થઈ ગઈ ટૂંકમાં, હું કંઈ ફસાઈ ગયો નહીં. ત્યારે જુઓ આ આપણી એક આ સ્પેશિયાલિટી છે. એટલા માટે આ મહારાજે આપણને આ સમજણ પાડેલી છે કે આ જે ત્યાગ છે એ આપણી શોભા છે, અને જો એમાં આગુ પાછું થયું એટલે બધું ગયું જ સમજો. એટલે આ કંચન કામિનીનો ત્યાગ એ મુખ્ય, આ બે ધોરી નસો એને સાચવવાની. ત્યારે એ આ swaminarayan સંપ્રદાયમાં આજે આપણા ત્યાં આવું બધું દેખાય છે. સ્વામી પણ અમને આ બધી શિબિરોમાં આ જ વાત કરે છે કે આપણા મૂળ આ છે, બધું આ છે, આખો વિકાસનું મૂળ છે ને એ આ છે, એને ભૂલવું નહીં. ત્યાર પછી એક વાત આગળ કહે છે કે ન્યાસો રક્ષ્યો ને કસ્યાપી, કોઈની પણ થાપણ રાખવી નહીં સાધુએ. કારણ કે સોનું, રૂપિયા, વસ્ત્ર, થાપણો એ બધું જ્યારે રાખવાનું થાય તો એમાંથી ધંધો કરવાનું પણ મન થઈ જાય પાછું. એટલે સાધુએ એ કશું અડવું જ નહીં, અને એમાંથી ઉપાધિઓ બહુ થઈ જાય એટલા માટે. અને પાછી થાપણો રાખી હોય અને રેડ પડે તો પાછી ઉપાધિ થઈ જાય, એટલા માટે આ નિયમ પણ મહારાજે આપણને આપેલો છે. હવે આગળ બીજા નિયમોની અંદર એકસો ને એકાણુંમાં બહુ સુંદર એક નિયમ આપ્યો છે કે એકાકી ભીર ન ગંતવ્યમ, સાધુએ કોઈ દિવસે એકલા ચાલવું નહીં, જોડ વગર રહેવું નહીં. આખા વિશ્વની અંદર અગિયાર ધર્મો છે, પણ આવો નિયમ કોઈ જગ્યાએ કોઈ ધર્મની અંદર નથી. આ એક વિશેષ અદ્ભુત નિયમ કે જોડ વગર કોઈએ એકલા જવું નહીં. સાધુ હંમેશા બે ભેગા જ જવાનું. આ મકાનની બહાર જવું હોય પેલી બાજુ આ મકાનથી સામે જ હોય અથવા બાજુનું જ ઘર હોય તો પણ જોડ વગર જવાનું નહીં. બધાએ pramukh swami પણ એ નિયમ પોતે પાળ્યા પાળે છે, અમને પણ બધાને પળાવે છે. આજે બસો વર્ષથી આ નિયમ છે. એનું કારણ સમજ્યા? કારણ કે જોડ વગર માણસ ક્યાં જાય કોને ખબર પડે? આટલા બધા બ્રહ્મચર્યના નિયમો આપણે સાંભળીએ છીએ અત્યાર સુધી, આટલી બધી વાતો આપણે બધી સાંભળીએ છીએ. હવે અહીં કથા હું અહીંયા આમ કરતો હોઉં અને મારે એકલા જવાની છૂટ હોય, હવે ગમે ત્યાં આંટો મારીને પાછો અહીં ગોઠવાઈ ગયો, કોને ખબર પડે ક્યાં જઈ આવ્યો માણસ, શું કરી આવ્યો, કઈ વિશ્વાસ છે મનનો, અને ક્યાં એને પછી ડિટેક્ટર પાછળ મોકલ્યું હોય. એટલે એ વખતે એનો વિશ્વાસ રહે નહીં. જો બે હોય ને તો ખોટું કામ કરતા અટકે, એમ થાય કે બીજો જાણી જશે તો મને ઉપાધિ થશે. હવે એમાં હોય બે હંપી ગયા હોય, પણ અમુક વસ્તુ એવી હોય ને વિચિત્ર કે બેના અમુક એક વસ્તુ એક હોય ને બેને ઝઘડો થાય જ, એટલે વળી પાછો કોક એ વાતને કહી જ દે. એટલે એ દ્રષ્ટિથી આવું રાખ્યું. મહારાજે કોઈ બે જુવાન જુવાનની જોડ ન કરવી. એક વૃદ્ધ હોય જ્ઞાને પાછો હા પાછો અમુક વૃદ્ધો એવા વિચિત્ર હોય છે, એટલે એ પ્રમાણે એવી જોડ રાખવી. બીજું કારણ એ કહ્યું કે ધર્મ નિયમ સચવાય, એ વાત તો મુખ્ય મેં કહી હમણાં. બીજી વાત કહી કે સાજે માંદે પણ એ સેવામાં કામ આવે. એટલા માટે ધરમપુરની અંદર મહારાજ કુશળ કુંવરબાઈના ત્યાં જતા હતા અને એમાં દેવાનંદ સ્વામી માંદા પડ્યા, એની સેવામાં કોઈ રહ્યું નહીં. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી રહ્યા. ત્યારે મહારાજને થયું જો જોડ બાંધી હોય તો એકબીજાની સેવા કરે. એટલે ત્યારથી મહારાજે જોડની શરૂઆત બધી કરી દીધેલી અને આપણું આ બ્રહ્મચર્યની રક્ષા થાય એટલા માટે પણ આ જોડની આ જરૂરિયાત મહારાજે બતાવેલી છે. એટલે એ રીતે આ પણ વાત સમજાવી. ત્યાર પછી મહારાજ એકસો બાણુંમાં શ્લોકમાં કહે છે કે રંગીત એવા જે શાલ દુશાલા એ કોઈ દિવસ ઓઢવા નહીં. અનર્ઘ્યમ ચિત્રિતમ વાસઃ કુસુંબાદેશ્ચ રંજિતમ. હવે આ બધું આમાંથી રજોગુણ જ થતો હોય છે. જેમ મહારાજે ધર્મ અરે વેદરસમાં કહ્યું કે હે પરમહંસો, વસ્ત્રોનું શું કામ છે? અરે શેરીઓમાં ઘણા ચિંથરા પડ્યા હોય છે, એને ભેગા કરીને કંથા બનાવી લો. આવી તો બહુ મસ્તીની વાતો મહારાજે કરેલી છે. એટલે વસ્ત્રોથી સારા દેખાવાનો પ્રયત્ન સાધુએ કરવાની જરૂરિયાત નથી. એટલે ઘણાને એમ થાય કે બહુ સારા વસ્ત્રો પહેરવું, બહુ વ્યવસ્થિત દેખાવું, એની કોઈ જરૂરિયાત નથી. એટલે ધોતિયું પણ ચારે છેડે પહેરવું, એક છેડો છૂટો રાખો લફક લફક કરતો, એની કોઈ જરૂરિયાત નથી. વિવેકાનંદ સ્વામી આ દેશમાં આવ્યા ત્યારે આવા બધા ભગવા સામાન્ય વસ્ત્રો પહેરેલા, ત્યારે લોકો એમ કહેતા કે શું આ ક્યાંથી હાલે આવો છો? ત્યારે એમણે કહ્યું કે જે દેશમાં કપડા ઉપરથી માણસની કિંમત થતી નથી એ દેશમાંથી અમે આવીએ છીએ. તો ભારતની અંદર સાધુતાની કિંમત છે. એટલા માટે તમે ગમે તે પહેર્યું હોય પરંતુ અંદરની સાધુતાની જરૂર છે, ઉપરના કપડાનો કોઈ આટાટોપ કરવાની જરૂરિયાત નથી. જેમ શાકુંતલમાં કહ્યું કિમહિનનુ મધુરાણામ મંડનમ નાકૃતિનામ, જેની આકૃતિ મધુર છે એ ગમે તે પહેરે તો પણ એ બધો સુંદર જ દેખાય છે. એ આત્મિક સૌંદર્ય, આત્મિક સૌંદર્યની બહુ જરૂરિયાત હોય છે. એટલે આ પ્રમાણે એ બહુ જરૂરી છે. આવી બધી રંગીત ઝાબળીઓ અને આ ને તેને બધું ભેગું કરવું નહીં. નિષ્કુળાનંદ સ્વામી એક વખત વડોદરા ગયેલા અને એક હરિભક્ત સરસ મજાનો ધાબળો અપ ટુ ડેટ આમ રંગીત એમને ભેટ આપવા આવ્યો. એ કે અમારે આવું જોઈએ નહીં, મહારાજે ના પાડી છે.
જેમાં અમારા સાધુઓને શું જોઈએ? અગિયાર વસ્ત્રો. આજે અગિયાર વસ્ત્ર, આ ધોતિયું છે, ગાતડિયું છે, અંદર કૌપીન છે, પછી આ પાગ છે, અંદર ટોપી હોય છે, એવી પ્રકારે ડબલ સેટ એમ કરીને જોડી અને ગરણું ને એવું બધું કરીને અગિયાર થાય છે. અને બહુ ઠંડી હોય તો એક આપણે શાલ ઓઢીએ છીએ એની શું, પછી એક પેલી ગરમ ટોપી હોય છે, બહુ હોય તો એક ધાબળો, એ તો મંદિરમાંથી લઈને કંઈ ફેરવવાની જરૂર નથી હોતી. એટલે આટલા જ વસ્ત્રો રાખવાના. એટલે એમણે કહ્યું કે અમારે આ બધા શાલ દુશાલાની જરૂર નહીં, એટલે એમણે ના પાડી દીધી. પણ એમનો એક શિષ્ય હતો ને, એને જો સ્વામી તો ના પાડે, પણ મને પેલા હરિભક્તને બહાર જઈને કે લાવવાનું, હું પછી સ્વામીને સમજાવીને આપીશ, એમ કરીને એને લઈ લીધું મોરાર ચરણદાસે. અને પછી ગુણા નિષ્કુળાનંદ સ્વામી વડોદરાથી નીકળવા ગયા એટલે બધી જોડીઓ તપાસે, શેના માટે કંઈ વધારે વસ્તુ પેસી જ નથી કે ના શહેરમાં આવ્યા છે એટલે. તે તો પેલા એ શું કરેલું સાધુએ, અહીં કમરે બાંધી દીધેલી શાલ બરોબર, અને ઉપર ગાતડિયું ફિટ કરીને બરોબર નીકળ્યા એ. અને પછી ચાલતા કલાલી તરફ નીકળ્યા છે વડોદરાથી. ત્યાં પહોંચવાનું થયું ત્યાં તો પછી પેલા એ કંઈક બગાસું આવ્યું છે એટલે હાથ ઊંચો કર્યો, નિષ્કુળાનંદ સ્વામી જો અલા આ ક્યાંથી લઈ આવ્યો, મેં પેલી ના પાડી તે જ પેલી ધાબળી, ચાલ પાછો પાછો લઈ ગયા એને. અને પેલા હરિભક્તને પેલા કે લઈ જા પાછું. હવે એની ભેગુમાં જોડમાં કોઈ રહે ખરો બહુ લાંબો? આવા આવા કડક બધા હતા. તો જો આપણને ખ્યાલ આવે કે શ્રીજી મહારાજ આ રંગ અરે રજોગુણનો નિષેધ કરતા. સંતો એ વખત સારા બધા તુંબડા રંગેલા, શ્રીજી મહારાજ કે મારે બધાને ભાંગી નાખવા તુંબડા, આ તો આપણે અંતર રંગવાને બદલે તુંબડા રંગવા મંડી પડ્યા તમે. ત્યારે એવો ખ્યાલ હંમેશા આ મહારાજ રાખતા. એક નાનો પ્રસંગ કે ધોરાજીની અંદર ધાબળીઓ બહુ સારી વખણાતી. એક વૈકુંઠાનંદ કરીને એક સંત હતા, એને થયું કે આ ધાબળીઓ મારે લેવી. હવે આજ્ઞા તો હતી નહીં, પૈસા હતા નહીં, પુસ્તક વેચી અને એણે રૂપિયો પેલા કંઈક ભેગા કર્યા અને આ બધા પૈસા, અને થયું કે હવે ગમે તેમ કરીને આપણે એક એકના અઢી રૂપિયા અને બીજાના બે, સાડા ચાર રૂપિયાની ધાબળી અને આઠ રૂપિયા કંઈ સિલાઈ, જેમ તેમ જોડીને પાંચ રૂપિયાની ધાબળી ખરીદી એણે બધું. અને એ ધાબળી પહેરી અને મહારાજ જોઈ ગયા અંદર, ઉપર ગાતડું ઢાંકેલું પાછો, તો પણ ખ્યાલ આવી ગયો. અને મહારાજે કહ્યું કે આજ્ઞા વિરુદ્ધ તમે આ ધાબળી લાવ્યા છો એ બરોબર નહીં. અને પછી મહારાજે ખેંચી લીધી અને કોઈ આને સળગાવી દઈએ કે મહારાજ સળગાવતા નહીં ભાઈ સાહેબ, મારો જીવ હળગી જશે, કે પાછી આપો તો માંડું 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 પાડ મારી ધોરાજીની ધાબળી. નિષ્કુળાનંદ સ્વામીએ આ કીર્તન બનાવ્યું છે, પાછળ નામ નથી લખ્યું, નહીં તો પાછા ઉપાધિ કરે ને બધા ભેગા થઈને. એટલે એ દ્રષ્ટિથી એમાં આ કીર્તન બહુ સુંદર બધું બનાવ્યું અને મહારાજે એના દેખતા ધાબળી સળગાવી દીધી. આ સ્વામીને જ્યારે તમે જુઓ કે હમણાં ઓપરેશન થયું, હવે બે મહિના સ્વામી તો માણસોથી ટેવાયેલા છે બધા, હવે વગર માણસોએ બે મહિના રહેવાનું રહ્યું વેસ્ટચેસ્ટરની અંદર. અને હકીકત હતી કે એ રીતે રહેવું અનિવાર્ય હતું. તો સ્વામીએ શું કર્યું, કથા શરૂ કરાવી દીધી, ભક્ત ચિંતામણી યોગીજી માનું જીવન ચરિત્ર.
ત્રણેય ટાઈમ, સવાર સાંજ બપોર સાંભળ્યા જ કરવાની, સાંભળ્યા જ કરવાની, જરાય વચલો ટાઈમ. હવે ત્યાં સ્વામીનું ઓપરેશન થવાનું હતું બાયપાસનું. હવે એ વખતે એન્જિયોગ્રાફી કરાવી અને બાયપાસની વચ્ચે થોડો એક બે કલાક રહેલા, એમાંય સ્વામી કે હરિચરિત્રામૃત વાંચો લ્યો, ટાઈમ વચમાં આગો પાછો જવો જોઈએ નહીં. તો કેટલું બધું કે વ્યર્થ કાળ આગો પાછો જાય જ નહીં. એટલે આ બધી ક્રિયાઓની અંદર મનને જો આપણે ભેળવી દીધું હોય તો આગું પાછું નહીં. સ્વામી મોટરમાં બેઠા હોય તો ટપાલ વાંચે. સભામાં તમે જો, સભામાં ટપાલ વાંચતા હોય, ટપાલ પૂરી થાય એટલે તરત પાછું શું પકડે? માળા પકડે. જોજો તમે, પણ વચ્ચે ઇન્ટરવલ પડવા દે નહીં. આ બધી લમણાજી ક્યારે થાય છે કે જ્યારે આ પ્રમાણે આપણે બધો નવરાશનો સમય હોય એટલે આ બધી ધમાલ ઊભી થઈ જતી હોય છે. એટલા માટે સ્વામી એ વખત બોલેલા કે સેવા પૂરી થઈ જાય એટલે લાંબા થઈને હુઈ જવું નહીં, હરિભક્તોને વાતો કરવી, માળા કરવી, ધ્યાન કરવું, માનસી કરવી. એટલે સાધુને તો ભગવાનની મૂર્તિ એ જ પ્રવૃત્તિ. એવી રીતે આ સ્વામી હંમેશા આ વાતો કરે.